બીજું, દાહોદને જો સમજવું હોય, વાતો ઘણી થાય કે આ પ્રમુખે આમ કર્યું હશે ને પેલા ચીફ ઓફિસર આવું, વહીવટીતંત્ર આવું, પરંતુ કોઈ વાર પણ દાહોદ માટે એવી કોઈ મોટા પાયે ચર્ચા જે થવી જોઈએ એ થઈ નથી. દાહોદની સમસ્યાઓ શું છે અને દાહોદમાં કેટલી સંભાવનાઓ રહેલી છે, એના માટે એક મોટા સ્તર પર, એટલે દાહોદના જુદા જુદા સમાજના અગ્રણીઓ હોય, ટ્રસ્ટના અગ્રણીઓ હોય, વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ હોય, રાજકીય અગ્રણીઓ હોય, બધાને એક મંચ પર ભેગા કરવા જોઈએ. દાહોદ માટે જે નાની મોટી સમસ્યાઓ એને દૂર કરવા અને શું સંભાવના રહેલી છે જેનાથી દાહોદ હજી આગળ વધી શકે છે, એના માટેના પ્રયાસ આપના માધ્યમથી થવું જોઈએ. પત્રકાર મિત્રોએ સૌ ભેગા મળીને બધાને એક એમાં કરી અને દાહોદ માટેનું આવું કંઈક પ્લેટફોર્મ ઊભું કરવું જોઈએ. મને બોલાવશો, હું પણ ચોક્કસ આવીશ. મારા જે મત હશે હું પણ રજૂ કરીશ, કારણ કે શું વિઝન છે, શું મિશન છે એ લઈને દાહોદ માટે હજી ઘણી બધું થઈ શકે છે. સ્માર્ટ સિટીમાં પણ ઘણા કામો થયા, હજી પણ ઘણી સંભાવના રહેલી છે, પણ જે સમસ્યાઓ છે એ દૂર કરવા માટે પણ બધા એક થઈને ભેગા થવું જોઈએ.